આ તો રાયડો બાયડો હારો રહ્યો છે. ઓ લાલભાઈ, હું કરો છો લ્યા તમે તો?
હા ભાઈ, અલા કોમ કરીએ, જુઓ ને યાર.
એવું છે એમ?
તાવડે આ જુઓ,
બરોબર. હું આવ્યું છે?
આ રાડો વાળો છે, પોણી વળે એટલે કહો ગાડી વાડી હરખો કરવા દે.
એવું છે એમ ને?
ઓય યાર, આરું હમણાં કર્યું નથી, કેડો દુખી યાર.
બરોબર. દે તો દેજુ તપા બીજો તાની તો કરે જ ને તાણ હું નવાઈ છે.
હું નેનો હતો ને ગુણ થોડો ઓછો ખાતો.
એવું છે એમ ને? આ મારા સાઈડ નો બહાર સીધો હોતા ના ઢેલા મેલા ભાઈ નો બા.
આ તમે ગુણ બધા કાઢેલો લાગે પાછો.
ના,
આ દીપરું બહાર આવી ગયું ને
આ તો મહેનત નું છે તારે મને.
એવું એમ
તો જો આ તમારા રાયડો જો મારો રાયડો જો રાત દાડો ફરક પડે.
રાત દાડો ફરક પડે, મહેનત થોડી ઓછી કરી લાગે.
અરે રાયડો કને મોટો આમ જોતો ખરી પેલા તું.
એ દોડ રાયડા ને બેઠા બેઠા મને એવું લાગે કે બેઠા બેઠા હોય ને એને ટેબરું બહાર આવે, આમ જૂના જેવું એને જ થાય, માટલા ઉપર માટલું.
એ તો બળતર કરો, બળતર જો ખાલી મારો રાયડો આમ જુઓ ખાલી,
એ વાત સાચી હોય, પણ અમારા બારમાં રાયડો થોડો મંદો પડ્યો, પૈસા નતા તે ઓછો લાવ્યો.
બરોબર? એટલે વાની વાની બહાર આવતા નહીં બહાર, નકર ઢેકણા બેકણા ભાગી નાખે. હું જઉં બા, આવું અડધા જુआ
થઈ ગયા ભાઈ. નહીં આવી તમે ના આવતા, આઘા થતા પાછા.
નકા શું કરશો બા?
હા, આ એડા બેડા આમ કોઈ ઇટાળા બિટાળા નાખો ને તો હવે થોડા ને હવે તમે મોટા કોઈ કહેતો નહીં, પણ સુધરી જાજો ને આ ધોતી બોતી લેવા નહીં રો પાછા.
આમ મારી ઉંમર આમ બોલ જો એમ બોલજે પાહો.
એટલે થોડું ઓછું બોલું, નકર આટલી કાંઈ ઘણું બોલી દીધું એ પાછું.
તા મને બોલતો નહીં એટલો પાહો.
સારું સારું, તમે જો હડો, તો કોઈ નાખતા નહીં આ મકા પાછા, નકર એ તો પછી સમય આવશે એટલે કહેવો પાછો, હાલ નહીં કહેતો હું.
નકા હવે તમે બોલ્યા વગર હું કહું, હું આવું પાછો તો જુआ પાહો.
આ જો જો, આ જો તમારું આટલું પાછું
હું કીધું? આ જો આટલા વણા બાર આ તો બૈરા બૈરા ભાગી ન કરે પાહો.
આ ડેફરું વધારે નહીં, એ જતું રહે પાછું જતા.
અરે હવે આ છોકરું એમ પાહો મગજ મારી કરે. જવા દે મને તો. પેલો હું કાળા શીખા આળો માળો બધું આમ નાક નાક કરે મારો આમ.
એ લે દેખાતું નહીં લે.
અરે આ તો મારા મોં નાખવાનું હતું, તને ખબર નહીં પડતી?
અરે હું આ ધાડ્યો અમો કરું તને ખબર નહીં પડતી.
આ જોજે આટલું બધું કોથળી નાખી દીધું.
લે ઓના હાના કઈનો હું કહેતો તો પેલા તું જપી જા.
આ રાય ઓમ આવજો, ઓમ આવ, ખબર પડે ખાલી હમણાં.
અરે હાલ જ આવ ભોરે ભોરે તું મેં નીકળવા ખબર તમે ખબર નહીં પડતી.
ઓય બોલતો નહીં એટલો વળી. આરી ઓમ નામ નાખી ખબર નહીં પડતી તને?
આ આ હું આ છાપ કરું તમે આમથી આમ નાખો, તમને એટલી ખબર નહીં પડતી.
અરે હું આમ કરી સાહેબ કરવા ગયો, એમાં તારા મારી ઉલટી માં આવી એમાં ઉપાડી ગયું.
એટલે તમે મેં કહીને કીધું તું કે તમે જપી જો લ્યા, જપી જો લ્યા, જપી જો લ્યા.
બોલતો નહીં એટલા વળી, બોલતા નહીં, બોલતા નહીં એટલા. જો મરચું હારું પણ ફાયદો હતું, પણ મારું હારું કાઢું હતું, બે તો ઢળી ગયો મારું હારું. હો. પાછું જવા દે મનાવા કે તો લે રવા દીજે. તો એક ગામમાં બે સી ના હોય અને લાગતું હતું પાહુ તું મારું હારું આમ સી ગયું, બે તો સોડી ગયું પાહુ, પણ બકરી કરી દીધું એને તો એક ગામમાં ના ચાલે.
ઓ ભાઈ, વાત કહું.
હા, બોલો.
આપડે આટલા આમ જમીન વેચવાની હારી આ બાજુ. કોઈ માણસ હશે ખરીદે એવો?
તમારો લે છે ચોથી જમીન તમારી છે?
હા, એ રહ્યો અમારો આ વીઘો 2 વીઘા પડી છે.
તમારી જમીન છે?
તાને.
અરે, એ તો તમારી જમીન છે.
અમારી જમીન હે. અમારે વર્ષો પહેલા ઝઘડો થયો હતો તો સરવણભાઈ અમારા કાકા માર નાખે, વેચવાની.
સરવણભા?
હા.
હા, એટલે હું તમને વાત કરું હો.
હા,
અલ્યા, પેલા સરવણભા તો કઈ ના એની વાત જોઈ છે કે એનો દુશ્મન જીવતો હોય ને એને કે મારવો પડશે. આ લગભગ આ રેટ લાગે, મને ફોન કરવા દે. કઈ ના કે કે કરી. હલો.
હા, બોલો.
હા, સરવણભા.
હા, બોલો બોલો.
અલ્યા, તમે પેલા વાત જોઈ રહ્યા હતા ને?
કની?
તમારા દુશ્મનની.
હા, બોલો બોલો.
પેલા ઓ લાલભાઈ છોકરો રહ્યો ને, એ હાલ માણસો આવતો મને કે મારે જમીન વેચવાની છે કે હોય ને કોઈ જમીન લેવા વાળું તો કે મને કહેજો.
તો જોયા? હા. તમે જોયો તો?
અરે, હાલતમાં નતા ને, અમે તો હાલ જ નીકળ્યો હતી.
એવું હોય એમ ને?
ઓ.
તમે કેટલા હતા હાલ?
હું હતો એને એમ.
એવું હોય એમ ને?
ઓ.
સારું સારું, હેડો. હા.
ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
બહુ કોમ હતું, કહો.
આપડે આટલામાં જમીન વેચવાની, કોઈ ખરીદે એવો માણસ?
શહેરમાં કાકો હી નહીં યાર, સરવણ કાકો.
તો લઈ જાઓ ને એમના ઘેર.
લડો.
લડો.
એમ કહો, બે બે દા રહી જમીન વેચીને પછી જતા રહીએ, બરાબર?
લડો, વાતચીત કરી
હાલો.
બોડીગાર્ડ.
હા.
એ મર્ડર કરેલું બરોબર?
હા.
અને બીજો કોઈ બી આવે ને તો મને પૂછ્યા વગર પાડી દેવાનું.
હા. હા સરદાર.
હો.
હા.
હા.
સરવણ કાકા ઓ.
ઓ, બોલ બોલ ભાઈ.
અલ્યા, આ ભાઈ આપણા ગામમાં જમીન વેચવાની છે યાર.
એવું છે ને? તમારે ભાઈ?
શહેર છોડીને ગામડામાં આવ્યો.
કેમ?
જમીન વેચવા.
જમીન વેચવા એમ?
હોવે.
ભાઈ.
બોલો.
આપડી હવેલી લઈ જા ભાઈ ના.
હલો મહેમાન, હલો.
લડો.
હવેલી હલો.
ચલો ભાઈ.
અસર સર લાપસી શીરો બીરો બધું ખાવે મળશે તમને.
લડો, આ ભાઈ પાવડા કુટાની હવેલી કેવી છે? હેડો જોવા જઈએ.
આ જોરદાર હવેલી છે, તમે જોતો ખરા.
લડો તાન જોઈએ હવે.
તમે એક વાર આવ્યા ને બીજી તમે ઘરની બહાર નહીં નીકળી.
લડો તાન જોઈએ.
બરોબર.
અલ્યા, આ મહેમાનો તો એડ્રેસ આલે નતું મારે બેટો આ છે તારે હોય કે મારો શું બદલો લેવા નહીં યાર? મારે પર શરમ ભાંગ કેવું પડશે. તો ફોન તો કર્યો તો મેં તો જઈ કહી આવ. હેડો તમે મને જવા દે પાછો.
સરદાર, કોઈ આવ્યું તું આપણો એકણ જમીન વેચવા વાળો?
બોલો બોલો. હા, જમીન વેચવા વાળો એક જણો આવ્યો તો.
એમ તમે પેલો ફોન કર્યો હતો ને?
હા.
તો તમે પેલા દુશ્મનો આવ્યો.
એવું હા?
એ હીરો જ છે.
એવું એમ ને?
મારે બદલું લેવાની હે.
હા, એવું થાય.
આ બાજુથી આવો પેલા હુંજીને.
બરોબર, નક્કી કરી લઈએ.
બોલો સરવણ કાકા, બોલો.
પેલો ભાઈ આપડા હંગાત આવ્યો તો હીરો કોણ? હા?
મને ખબર એ તો જમીન નું કહેતો એટલે હું તો લઈને આવી યાર.
આ પવાભાઈ હું કઈ?
શું કહો ભાભી?
હું એમ કહેતો હતો, પવાભાઈ ખુશ ખબર લઈને આયા ઈ. એ પેલો ભાઈ તમારા હંગાત હતો ને, પેલો ભાઈ આપડા જે પેલા લાલભાના માર્યા હતા ને, એનો એમનો કોક સંબંધી થાય એટલે એનો ભાઈ એકણ આયેલો.
જે કુછ ખબર. વાહ વાહ. હા,
અરે પવાભાઈ એમ કઈ.
મને તો ખબર યાર કોઈ.
એવું એમ ને?
મને કીધું તું રસ્તામાં આવ્યો એટલે કે મારે પેલી જમીન વેચવાની છે.
પવાને મેં ફોન તો કર્યો તો ને યાર કે આવું આવું થયું.
સરદારને કર્યો તો મેં.
એટલે તમે તો મને ફોન પાછો કર્યો નહીં રિટર્ન યાર.
પણ આપણને તો કોઈ ખબર જ નથી ને. પવાભાઈ આ તાણે ખબર પડી.
એટલે તમે પહેલી કરે ને રસ્તામાં એનો ખેલ પૂરો કરી નાખ્યો.
ના, હવે તમે એક કામ કરો. જો ભાઈ, એટલી ઘણા હીરો આપણી કંપામાં રહે ને એટલી ઘણા એને મારવાનો નહીં, બરોબર?
નહીં, બરોબર
અને હીરો આપણી કંપા છોડીને બહાર જાય ને પછી એને તમે પટાઈ દેજો, બરોબર?
બરાબર.
એટલે જમીન આપણે જ રાખવાની એરી, બરોબર? એલી ફેર હવે આરી ભૂલ કરતા નહીં અને તારા જોઈ વિચારી માણસો લાવવાના.
હા, મને તો ખબર હતી યાર.
આ તો પાવાભાઈ આઈને કીધું એટલું. આપણા ખાનદાનમાં એવો નિયમ તો આપણા ઘરે જાન ઘરે મહેમાન ગતિ કરે ને ત્યાં ઘરે એને મારવાનો નહીં. બહાર નીકળે ને એટલે એના
બેટું અહીંથી નીકળે જેવું નહીં હો. મારે જયારે મારવાનો પ્લાન બનાવી તો ત્યારે હોય ને તો રહીને ખાઈ પીને પડી રહેવું.